નિલેશભાઈ, ગઈકાલે જે વરસાદ પડ્યો અને સ્થાનિક એપીએમસી દ્વારા તાત્કાલિક પાણીનો નિકાલ કરવામાં આવ્યો, એ અરસામાં તમે જે સવારે આવ્યા હતા, તમારી વ્યવસ્થામાં એક video
ખાલી આગળના વિઝુલ
ખાલી વિઝ્યુઅલ કે ટિકટેક?
પણ એક વાયરલ થયો હતો, એ શું બાબત હતી અને આપ દ્વારા જે નુકસાન પણ થયું હતું એની પણ વિગત આપશો?
ટીક ટેક બી
હા, અહીંયા જે આપણે અચાનક વરસાદ આવ્યો, જે આગાહી કરેલી તે છતાં પણ વરસાદ આવ્યો. અમે આગળના દિવસે જે ખેડૂતોનો માલ આવેલો હતો એ બધા વેપારીઓએ પોતપોતાની રીતે ખરીદી કરી લીધી
ટીક ટેક બી ગયું.
કરવાનું
હતી અને પછી આગાહી હોવા છતાં પણ અમે
ના, ટીક ટેક છે.
તો વિઝ્યુઅલ કરી જાઓ.
એકવાર બધાએ માલ લઈ લીધો. એ પછી અમારી પોતાની વ્યવસ્થાના ભાગરૂપે અમે બધાએ પોતપોતાના માલને ઢાંક્યો.
આ સિલેક્ટ કરવામાં આવું થાય છે.
અમને એપીએમસીએ પણ જાણ કરેલી હતી કે વરસાદની આગાહી છે તો આપણે હવે બીજા દિવસોથી બધી માર્કેટ બંધ કરીએ છીએ.
તમે એ વસ્તુ એક જ લાઈનમાં કરવાની હોય, પણ મેં પેલી વિઝુલ કનેક્ટ સિલેક્ટ કરીને પ્લે કરવાનો હતો.
છતાંય અમે અમારી વ્યવસ્થાના ભાગરૂપે બધું ઢાંકી ઢૂમીને રાખેલું હતું, પણ છતાં અચાનક વરસાદ આવ્યો અને ખૂબ વરસાદ પડ્યો
એટલે સીધે સીધું જવાબ લેવાનું, ખાલી
આવું થાય યાર, ઉતાવળ ના કરવાની.
અને અમે દરેક એપીએમસીમાં રહેતા વેપારીઓ આવી ગયા હતા અને વરસાદ આવ્યો એમાં અમે બધાએ પોતાનો માલ ઢાંક્યો
ઉપરથી વિઝ્યુઅલ બાકી ઉપર
એ છે થોડા, પણ આગળના ચાર પેલા બહારના જે હતા ને એ બધા આગળ ડિલીટ થઈ ગયા.
એવું કર્યું અને તરત એપીએમસીના કર્મચારીઓને અમે, હું સૌથી પહેલાં આવી ગયેલો, મેં બધાને જાણ કરી, ચેરમેન, વાઇસ ચેરમેન,
એટલે નીચે વાળા.
હા, પેલા ટ્રેક્ટરના ને એ બધા હતા ને.
ડિરેક્ટરોને અને એપીએમસીના કર્મચારીઓને જાણ કરી, તો જે નજીક હતા એ બધા આવી ગયા પોતપોતાની રીતે અને તરત વ્યવસ્થાના ભાગમાં એ બધા પોતપોતાની રીતે લાગી ગયા. એ પછી એક મારો વીડિયો વાયરલ થયો છે જે હું વરસાદની અંદર નાચું છું.
હા, બસ એટલા જ છે.
એ હું મારી પર્સનલ રીતે નાચું છું, કારણ કે મને ગમે એટલું નુકસાન થાય તો હું કોઈ એવું મગજ ઉપર રાખવાવાળો વ્યક્તિ નથી.
બાકીના આગળના પેલા આ શું સિલેક્ટ કરીને
આપણે ખાલી હાથે આવ્યા હતા અને ખાલી હાથે જવાનું છે.
પછી
આ સ્પષ્ટ સૂત્ર મારા પપ્પા મને કહીને ગયા
એટલો જ ઉતારો છે હવે.
પછી આપણે જેટલી વખત
છે. અને અમે બ્રાહ્મણ છીએ તો પાણી અને લાડવા જોઈને ખુશ થઈએ અને અમે તો પાંચ ઘર માગીને ઊભા રહીએ, અમને આપવાવાળા ઘણા છે, બરાબર છે. એક એવી રીતે એ આશયથી હું નાચ્યો હતો અને એ વીડિયો ઘણો વાયરલ થયો છે. તો લોકોને જે સમજવું એ સમજે, પણ મારું નાચવાનો આશય એટલો જ હતો કે બસ વરસાદની મોજ લેવી, જે થવાનું હતું એ થઈ ગયું, ભગવાનને જે કરવાનું હતું એ કરી નાખ્યું. એક વસ્તુ તમને દાખલો આપું કે એક ભૂકંપનો આંચકો આવે એ બે ક્ષણનો હોય, એમાં ભગવાનને જે નુકસાન કરીને જવાનું હોય એ જતા રહે. એની વ્યવસ્થાના ભાગરૂપે આપણે શું કરવું એ પછી આપણે વિચારવાનું હોય છે. એવી રીતે હું આનંદમાં આવી ગયો અને મેં એ પ્રકારનો ડિસ્કો એક કર્યો અને એ વીડિયો થોડો વાયરલ થઈ ગયો છે. એ બદલ હું બધાની માફી માગું છું. જે નુકસાન સૌથી વધારે મારું જ નુકસાન થયું હતું તો પણ હું નાચતો હતો, સમજો. તો અમને તો શું છે, પાંચ ગામ બાપા આપીને ગયા છે, પાંચ ગામમાં જઈને ઊભા રહેશે, છોકરા અમારા ગામવાળા પરણાવી દે, અમારે કંઈ હોય નહીં તોય અમારે કંઈ ચિંતા નથી. છતાંય આવી રીતે નાચવાથી મારો એક વીડિયો વાયરલ થયો છે. તો દરેક એને માણજો અને વરસાદ આવે તો નાવા આવજો અને લાડવા ખાવા હોય તો મારા ઘેર આવજો.
વધુમાં કે અત્યારે હું જો આવ્યો અને અત્યારે સાફ સફાઈ પણ જેસીબીથી કરવામાં આવી છે. બીજી બાજુ બે દિવસ એપીએમસીએ બંધ રાખી છે હરાજી, પણ અમુક ટ્રેક્ટરો પણ જાણવા મળે છે કે આપના છે, એ બાબતે શું છે?
હવે અત્યારે સમૂહ લગ્નની અહીંયા અમારે કાંઠાની અંદર સિઝન ચાલુ થઈ ગઈ છે, તો ખેડૂતોને પોતાનો માલ પણ હાથમાં આવી ગયો છે. તો એક વસ્તુ તમને પણ ખ્યાલ આવે છે કે આપણે દીકરીના લગ્ન કરવા હોય તો પૈસાની જરૂર પડે છે. હવે એ જ દરમિયાન આપણે આ વરસાદની અંબાલાલે આગાહી કરી છે, એથી એપીએમસી નહીં, Viramgam A P M C, Bavla A P M C, Sanand A P M C દરેકે બંધનું એલાન આપ્યું છે.
Hello, sixty eight sixty eight A P M A P M C,
તો ખેડૂતને પૈસા માટે શું કરવું? તો એની પાસે જે કંઈ વસ્તુ હશે એ વેચવા એ નીકળશે. તો જે કોઈને પૈસાની જરૂર હશે એ માલ લઈને આવશે. જે કોઈ વેપારીની જેટલી ક્ષમતા હશે, જે વ્યવસ્થા કરી શકશે એ ખરીદશે અને ખેડૂતને સંતોષપૂર્વક ભાવ આપી અને એના પૈસા ચૂકવશે.
Viramgam A P M C લખેલું. Viramgam A P M C આપ્યું છે. વિરમગામ.